આ સત્યપ્રિય અમલદાર એક વખતે મોટી મુશ્કેલીમાં આવી પડ્યા. એક વખતે ગંગા નદીમાં મોટું પૂર આવ્યું અને નેપાળ રાજ્યની માલિકીના ઘણા લાકડા તણાઈ ગયા અને રાજ્યને મોટી નુકસાની લાગી. વિશ્વનાથે એ વર્ષનો અહેવાલ જ ખટમંડુ મોકલ્યો નહીં, કારણ કે એમને એવી આશા હતી કે આવતા વર્ષનો નફો આ વર્ષની નુકસાની ભરપાઈ કરી આપશે. પરંતુ તેમના કોઈ વિરોધીએ ખટમંડુના અમલદારો સમક્ષ અહીંની પરિસ્થિતિનો અહેવાલ વિકૃત કરીને મોકલ્યો હતો, એટલે વિશ્વનાથને નેપાળ સરકારનું તાકીદનું તેડું આવ્યું. એથી એ અત્યંત ઢીલા થઈ ગયા. એમણે શ્રી રામકૃષ્ણને આ હકીકત જણાવી તથા તેમની સલાહથી જે બન્યું હતું તે જ કહેવાનો એમણે નિશ્ચય કર્યો. શ્રી રામકૃષ્ણએ કહ્યું, તે કંઈ લાકડું ચોર્યું નથી. સત્તાધીશો સમક્ષ ખરી વાત કહી દેજે, એટલે ગભરાવાની જરૂર નથી. જગદંબા તારું રક્ષણ કરશે. અને ખરેખર એમ જ બન્યું. વિશ્વનાથની સચ્ચાઈની ખાતરી થવાથી નેપાળ સરકારે પ્રસન્ન થઈને એમને કર્નલનો દરજ્જો આપ્યો અને નેપાળ સરકારના એલચી તરીકે પાછા કોલકાતા મોકલ્યા. એ અરસામાં શ્રી રામકૃષ્ણ કેટલીક વાર ત્રણ ત્રણ દિવસો સુધી સમાધિમાં રહેતા હતા. તેમની આવી ઉચ્ચ આધ્યાત્મિક ભૂમિકાને વિશ્વનાથ બરાબર સમજતા હતા અને પરિણામે એમણે એમને ગુરુપદે સ્થાપ્યા હતા. એક દિવસ આ કેપ્ટન વિશ્વનાથે પોતાના એક મિત્રને કહ્યું, મેં વેદો તેમજ અન્ય શાસ્ત્રોનું અધ્યયન કર્યું છે. અનેક સ્થળે હું ઘણા સાધુઓ તેમજ ભક્તોને મળ્યો છું, પરંતુ મારા અંતરની તૃષા તો શ્રી રામકૃષ્ણના સાનિધ્યમાં જ છીપી છે. મને તો એમ જ લાગે છે કે શ્રી રામકૃષ્ણ શાસ્ત્રોએ બોધેલા સત્યની સાક્ષાત મૂર્તિ છે.